હેલો બાળમિત્રો, Educ TEChno ચેનલમાં ફરીવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શીખીશું dhoran ચાર વિષય કુહૂ ની સ્વાધ્યાય પોથીનો પાઠ છ ભાઈબંધ મારો બોલ્યો કુહૂ ના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ છ ભાઈબંધ મારો બોલ્યો કુહૂ ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, નીચેના વાક્યો સાંભળો, વાંચો અને પૂછેલા પ્રશ્નોના જવાબ આપો. બાળમિત્રો, અહીંયા વાક્યો વાંચીને પૂછેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. વાક્યો આપેલા છે. એક, દેવ દિવાળી એ દિવાળી પછી આવતો તહેવાર છે. બીજું વાક્ય, એના ગજવામાં જીવતો દેડકો જાત ભાતના ઈંડા જેવી ચિત્ર વિચિત્ર વસ્તુઓ ભરેલી હોય. ત્રણ, ગોદામની હવાબારીમાંથી વિશાળ પડછાયો આરસ પહાણની લાદી પર પથરાયો. હવે આ વાક્યો પરથી પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ એક, ઉપરના વાક્યોમાંથી તમને કયા શબ્દો નવા લાગ્યા? જવાબ, ચિત્ર વિચિત્ર અને વિશાળ, હવાબારી અને ગોદામ, લાદી તહેવાર, આરસ પહાણ, પડછાયો. સવાલ બે, ઉપરના વાક્યોમાંથી કયા શબ્દો તમે દિવસમાં બેથી ત્રણ વાર તમારી વાતચીતમાં બોલો છો? છે, એના, આવતો, વસ્તુઓ અને જેવી, ગજવામાં, હોય, પર, ભરેલી. સવાલ ત્રણ, નીચે આપેલા શબ્દો મોટેથી વાંચો અને લખો. અવારનવાર, વહાલા દવલા, રાજતરંગિણી, સવ્યસાચી, મહનત, અમલદાર. પ્રશ્ન ક્રમ બે, ચિત્રને આધારે પ્રશ્નોના જવાબ લખો. તો બાળમિત્રો, અહીં સુંદર મજાનું ચિત્ર આપેલું છે. ચિત્ર ધ્યાનથી જુઓ, જેમાં તાપણું કરતા કેટલાક લોકો દેખાય છે અને તેની આસપાસ એક ઘર છે તથા ઝાડ છે અને બાજુમાં કંઈક નદી હોય એવું દેખાય છે. હવે આ સુંદર મજાના ચિત્રને આધારે પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ એક, આ ચિત્રમાં તમને જે દેખાય છે તેના નામ લખો. જવાબ, ઘર, ઝાડ, માણસો, નદી, આગ, ટોપી, શાલ અને વાંદરો. સવાલ બે, તાપણું કેમ કર્યું હશે? જવાબ, તાપણું ઠંડી ભગાડવા માટે કર્યું હશે.
સવાલ ત્રણ, તાપણું કરવા કઈ કઈ વસ્તુની જરૂર પડે? જવાબ, લાકડા, કેરોસીન, દીવાસળી, કાગળના ટુકડા, કાપડના ટુકડા. સવાલ ચાર, ઠંડીથી બચવા તમે શું કરો છો? જવાબ, ઘરના બારી દરવાજા બંધ રાખીશું, તાપણું કરીશું, શાલ, સ્વેટર, ટોપી અને મોજા પહેરીશું. સવાલ પાંચ, તમને કઈ ઋતુ ગમે છે? કેમ? જવાબ, મને શિયાળાની ઋતુ ગમે છે, કારણ કે ઠંડીમાં તાપણું કરવાની મજા આવે છે. શિયાળામાં સ્ફૂર્તિ સારી હોય છે. પ્રશ્ન ત્રણ, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. સવાલ એક, આભ. આજે આભમાં વાદળ દેખાય છે. બાળમિત્રો, આ રીતે આપેલ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય લખવાનું છે. સવાલ બે, ટોળી. જંગલમાં વાંદરાની ટોળી દોડાદોડી કરે છે. ત્રણ, લોહી. રમતા રમતા પડી જવાથી રોહનના પગમાં લોહી નીકળ્યું. ચાર, માળો. અમારા ઘરે ચકલીનો માળો છે. પ્રશ્ન ચાર, ઉદાહરણ મુજબ બંને શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. ઉદાહરણ આપ્યું છે નાક, ચશ્મા. સાહેબના ચશ્મા વારંવાર નાકની દાંડીથી ઉતરી જાય છે. બાળમિત્રો, આ ઉદાહરણ પ્રમાણે આપેલા બંને શબ્દોનું એક વાક્યમાં આવે એ પ્રમાણે વાક્ય લખવાનું છે. સવાલ એક, ધજા થાંભલો. થાંભલા પર ધજા ફરકતી હતી. બે, ગળું તરસ. ઉનાળામાં તરસથી ગળું વારંવાર સુકાઈ જાય છે. ત્રણ, લોખંડ દાતરડું. દાતરડું લોખંડમાંથી બને છે. ચાર, ભિખારી ભૂખ. ભિખારીને ખૂબ ભૂખ લાગી હતી. પ્રશ્ન પાંચ, કૌંસમાં આપેલા સાધનોનો ઉપયોગ નીચેનામાંથી કોણ કરે છે તેની સામે લખો. બાળમિત્રો, અહીં કૌંસમાં કેટલાક સાધનો આપેલા છે. ચાકડો, ખુરપી, સોયદોરો, કરવત અને ધમણ. આનો ઉપયોગ કોણ કરે છે તેની સામે લખવાનું છે. એક, માળી, ખુરપી, લુહાર, ધમણ, સુથાર, કરવત, દરજી, સોયદોરો, કુંભાર, ચાકડો. પ્રશ્ન છ, જોડકા જોડો. અહીં અ વિભાગને બ વિભાગ સાથે જોડીશું. સવાલ એક, મનુષ્ય, બાળક, ઊંટ, બોતડું, હાથી, મદનિયું, બકરી, લવારું અને બિલાડીનું બચ્ચું મીંદડું. પ્રશ્ન સાત, નીચેનામાંથી કયું વાક્ય સાચું છે તેની સામે ખરાની નિશાની કરો.
અહીં ત્રણ વિધાનો આપેલા છે. બુલબુલ ગાતો હતો, બુલબુલ ગાતી હતી, બુલબુલ ગાતું હતું. આ ત્રણ વિધાનમાં સાચું વાક્ય છે બીજું, બુલબુલ ગાતી હતી. આથી તેની સામેના કૌંસમાં ખરું કરીશું. હવે બીજો પ્રશ્ન, પતંગિયું ઉડતું ઉડતું ઝૂલ પર જઈ બેઠું. વિધાન બે, પતંગિયું ઉડતો ઉડતો ઝૂલ પર જઈ બેઠો. ત્રણ, પતંગિયું ઉડતી ઉડતી ઝૂલ પર જઈ બેઠી. સાચું વાક્ય પેલું, પતંગિયું ઉડતું ઉડતું ઝૂલ પર જઈ બેઠું. મારા આંગણામાં ચમેલી ઉગ્યો. મારા આંગણામાં ચમેલી ઉગી. મારા આંગણામાં ચમેલી ઉગ્યો. સાચું વિધાન બીજું. પ્રશ્ન ચાર, સાંજે સૂરજ આથમ્યો. સાંજે સૂરજ આથમી. સાંજે સૂરજ આથમ્યો. સાચું વિધાન પ્રથમ, સાંજે સૂરજ આથમ્યો. પ્રશ્ન આઠ, કોયડા ઉકેલો. તમે કોની માના ભાઈના દીકરા? પિતરાઈ. એક કિલોગ્રામ રૂ અને એક કિલોગ્રામ લોખંડમાંથી કોનું વજન વધારે? બંનેનું સરખું. ભીમ અને દુર્યોધનમાંથી ભીમ મોટો અને જાડો છે, તો બંનેને ત્રાજવામાં બેસાડીએ તો કોનું પલડું ઊંચું જાય? દુર્યોધન. પ્રશ્ન નવ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અહીં ઉદાહરણ આપ્યું છે, હું જમ્યો, હું જમું છું, હું જમીશ. આ ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના છે. સવાલ બે માં ત્રીજું આપ્યું છે, હું બોલીશ. હું બોલ્યો, હું બોલું છું. સવાલ ત્રણ, હું રમ્યો. હું રમું છું, હું રમીશ. ચાર, હું દોડું છું, હું દોડ્યો, હું દોડીશ.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.